હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના સાડા પાંચ થઈ ગયા છે અને મેં નાસ્તામાં બનાવ્યા છે ઉત્તપમ અને ચીઝને એવું લગાવી અને છોકરા માટે કટ કરી અને ઠંડા કરવા મૂકી દીધા છે અને બીજા બનતા જાય છે અને ઠંડાઈ થતા જાય છે. તો અહીંયા જો મેં રેડી કરીને એ લોકોના લંચ બોક્સ કમ્પ્લીટ કરી દીધા છે.
Hello, welcome to my new vlog. કેમ છો બધાય? આજે છે મંગળવાર અને આજે છે ને મેં બહારના બધા બહુ જ કામ હતા મારે, એ બધા પતાવવાના હતા ને એટલે હું સવારમાં છોકરાનો નાસ્તો બાસ્તો બનાવીને બધું કામ ફટાફટ જ કરી નાખ્યું અને પછી હું બહાર વહી ગઈ હતી. શાકભાજીને એવું લાવવાનું હતું બધું, તો એ બધું લઈને હું આવી. આવીને હવે શાકભાજીને ધોવાનું બાકી છે બધું અને બીજું નાનું મોટું ઘણું કામ હતું, એ બધું પતાવીને આવી. અને મેં છોલે સાંજે પલાળી દીધા હતા, તો છોલે બનાવવાના છે આજે. તો છોલે એને ગ્રેવી ને બધું રેડી કરીને જ ગઈ હતી, એટલે આવીને ફટાફટ થઈ જાય એમ. તો હવે સાડા બાર થઈ ગયા છે અને મારો વિડીયો હું અત્યારે સ્ટાર્ટ કરું છું સાડા બારે, નહીં તો હું મોર્નિંગમાં નાસ્તામાં જ કરું, પણ આજ નાસ્તામાં આવ્યું હતું એ લોકો ઉત્તપમ લઈ ગયા અને મને ઉત્તપમ સવારે ભાવે નહીં. મેં સૂકો નાસ્તો ને ચા પીધી હતી અને અત્યારે બહારથી આવીને તો એટલી ભૂખ લાગી હતી તો એક આખું બિસ્કિટનું પેકેટ મેં ખાઈ લીધું ને પછી મારામાં એનર્જી આવી, પછી હું કિચનમાં આવી. ભૂખ બિલકુલ સહન ન થાય મારાથી. એટલે આજે સવાર નાસ્તામાં બહુ મજા નહોતી આવી ને એટલે પછી અને બાર વાગી એટલે ભૂખ એટલી લાગી હતી. ઘરે હોય ને તો કઈ કકડ બકડ ચાલુ રહી. અને હવે આવીને એક પેકેટ પૂરું કરી દીધું. આમાં વજન ઉતરે ક્યાંથી એ વિચારવાનું છે. એમ થાય કે આજથી તો ડાયટ ચાલુ કરી જ દેવો છે, આજથી હવે તો ઉતારવો જ છે, દિવાળી આવે ને ત્યાં સરખું થઈ જાય બોડી એમ. પણ આજ આવતું જ નથી. આજે હવે આજ નથી ખાઈ લે કાલ વાત, આજે નથી ખાઈ લો કાલ વાત, એ કાલ જ નથી આવતું. કાલ કેદી આવશે ને જ ખબર નથી પડતી મને. અને આજ સવાર નાસ્તો નતો કર્યો તો મેં હવે આજથી ડાયટ ચાલુ કરી જ દેવો છે, હવે નથી આ સ્કીપ જ કરવો છે સવારનો બ્રેકફાસ્ટ. પણ તો જો આવીને એક પેકેટ ઉપાડી લીધું, કેમ કે એનર્જી જ નહોતી, હું કામ થાય એમ જ નહોતું, એટલી થાકી ગઈ હતી હું સવારની ક્યારની દોડતી હતી, કેમ કે ફટાફટ ઘરનું બધું કામ પતાવીને બહાર નીકળી ગઈ, બહારથી આવીને ફટાફટ રસોઈ બનાવવાની અને છોલે કરવાના હતું, ગ્રેવીની તો રેડી કરીને જ ગઈ, તો પછી લેટ થઈ જાય. તો ચાલો હું છોલે બનાવું, પછી રોટલીનો લોટ બાંધું, રોટલી કરું, ત્યાં સુધીમાં દોઢ બે વાગી જશે ને જમવાવાળા બધા આવી જશે, પછી જમીએ. તો આ રીતે છે આજ મારું રૂટીન. તો ચાલો હવે રસોઈ ફટાફટ હું સ્ટાર્ટ કરી દઉં. મેં તેલ મૂકી દીધું છે, છોલે બફાઈ ગયા છે. ફટાફટ છે ને પહેલાં હું છોલે વઘારી નાખું પછી હું રોટલીનો લોટ બાંધું. પછી છાશ ને એવું તો મેં સવારે જ બનાવી નાખ્યું હતું, એટલે ઠંડી થઈ જાય.
તો અહીંયા હવે ઓલમોસ્ટ મારા છોલે રેડી જ છે, થઈ ગયા છે. તો હું ધાણા ને એવું નાખી ને મૂકી દઉં અને હવે પછી આના રોટલી કરી નાખીએ ગરમા ગરમ. રોટલીનો લોટ એ બંધાઈ ગયો છે અને હવે ગરમ ગરમ રોટલી જ ખાલી બાકી છે અને અહીંયા છોલે રેડી થઈ ગયા છે.
તો અહીંયા હવે હું ફટાફટ બધી રોટલી ને બધું કમ્પ્લીટ કરી દીધું છે. ગરમી સખત છે, શું કરવાનું? તો એ કરવાનું તો કરવાનું જ.
બા આવ્યા છે ઘરે, રાજકોટ ગયા હતા કાબા,
હમ હા, રાજકોટ ગઈ હતી બેનના ઘરે.
મજા આવી ત્યાં?
અરે બહુ મજા ત્યાં તો આવી, બહુ બહુ ડાય છોકરા ડાયા સરસ.
એમ નહીં, રાજકોટ સિટી ગઈ હું તમને?
અરે બહુ ગમ્યું મને તો. રાજકોટ સિટી મુંબઈ ની આટી જાય એમ છે.
મુંબઈ જેવું છે?
હા, મુંબઈ કરતા વધી જાય.
લે, તમને અહીંયા મજા આવી એમ?
તો મને બહુ મજા આવી અહીંયા તો. બધા પહેરવા સરસ, બધા બોલી ચાલી બહુ સરસ મજાનું, આપણને બહુ ગમે વાતાવરણ.
આપણે સૌરાષ્ટ્ર જેવું જ લાગે અહીંયા, આપણું જ રહ્યું ને આમ તો રાજકોટ, એટલે અહીંયા ગમે.
હા, એ આપણું જ છે. હમ એટલે બહુ ગમે મને. આ તમારા અંકલેશ્વર છે નહીં, અમારે કાંઈ મને કડે નથી દુખતી.
તમારા પગ બગ દુખતા નથી કાંઈ?
કેમ બધા એમ કે કઈ દુખ, કઈ ક્યાં દુખતી એ ખબર નથી.
એમની જો કાંઈકી હોય હોય કરે, મને દુખે, હું કહું મને દુખે, તમને કેમ કાંઈ ન દુખે?
હા, મને કાંઈ ન દુખે, અમને કાંઈ ન દુખે. બાજરા રોટલા ખાધા અને દોઈને તરત ગાયનું દૂધ પીધું અને તરત. તમે કેમિકલ પીવો છો ને એટલે
એમ નહીં, પણ આમ પીઝા રોટલા ખાઈ ને.
તમે રોટલા પીઝા ના ખાઓ, અમે બાજરા ના ખાઈએ, જુવાર ના ખાઈએ, એમ ખાતા હતા.
હા, એટલે તમને ન દુખે,
અમે ન દુખે. અને અમે ઘેરે કામ કરતા, તમે પોતા હોત કરાવો છો, કામ વાળી કામ કરાવો એટલે હંધું દુખે તમને, તમને ન થાય.
પણ એટલે અમારે કસરત ન થાય ને શરીરને.
અને અમારે તો કસરત થાય, સાસ કરતા આમ આમ એ સાસ ફેરવી અને હવે તો સાત દબાવવાની છે, સમજ્યા?
હા,
સાસમાં. અને તો એમાં વલોણે સાસ કરતા હતા.
હવે બ્લેન્ડર ફેરવી દઈ ને,
હા, તમે અને તમે તો બેન્ડર ફેરવો આમ આમ અને વલોણે સાસ કરો, અને અમે તો આમ આમ કરતા રવાઈએ.
એટલે હાથની કસરત થાય ને.
કસરત થાય એટલે હાથે નથી દુખતા, પગ નથી દુખતા, ખંભો નથી દુખતો, કઈ નથી દુખતી, કાંઈ નથી દુખતું.
હમ તમારે કેટલા વર્ષ થયા છે બા?
અમારે મારે સોર્યા છીએ ત્યાં.
ચોર્યાસી?
હા, સોરિયા છીએ.
હું ચોર્યાસી વર્ષની થાય શું થાય મારે?
તો એ તમે હાલી નહીં શકો, કેમ કે નકરું કેમિકલ પીવો છો.
મને
હા, અને કામ કરતી નથી બસ.
એટલે હા,
એટલે કામ કરો, અમે પરસેવો કર્યો છે, પાડ્યો છે, એટલે અમને કાંઈ ન થાય. હવે બધું બહાર નીકળી ગયું છે.
પણ તમે અત્યારે ઘરનું બધું કામ કરવાનું કહે તો તમે બધું કરી નાખો,
હા, હું તો કરી નાખો છો, કોઈ આઘા પાછા જાવ ને રસોઈ કરી દઉં, બધાને જમાડી દઉં, વાસણ બાસણ હાથે કરી નાખું.
તો તમે બધું કરી નાખો, અમારે ખાલી અમારું કરવું હોય તો અમે હોય હોય કરી.
તો એમ હોય હોય ન કરાય. અને ખાવામાં પીવામાં બધું હાથું ખવાય, હોટલમાં ખાવા ન જવાય. હા ના, રસોઈ કરવી નથી ઘેરે કોઈને.
પણ અત્યારે બધાને હોટલનું જ ભાવે છે, સ્વાદ જ આવે છે. થાકી ગયા થાકી ગયા કરી બા,
થાકી ગયા છે, થાકી છે ને, ચાર દિવાલમાં રહ્યો છો. અમે મોટા મોટા મકાનમાં રહેતા હતા.
ફળિયા વાળવાના નહીં, અમારે એવું કાંઈ કરવાનું નહીં.
હા હા, અને તમારે હાવણા ન જોઈ લ્યો કોઈ દી. અમારે તો જીપતા વાઢવા જતા અમે, અને એના હાવણા બાંધતા, એ ફળી વાળતા હતા.
હા, એટલે તમને કાંઈ નથી થતું ને.
કાંઈ કઈ વાંકા વાંકા વાવી પણ ખબર ન પડે. અને તમે તો રાખ્યું વગર નથી શકતી.
તમે છે ને બા ચોર્યાસી વર્ષના છો ને, હું ચોત્રીસ વર્ષની છું ને તોય તમારે કરતા હું થાકી જાઉં.
તે હું ન થાકું હજી.
હજી જે કઈ કરી નાખું. હા,
એટલો ફેર તમારામાં ને અમારામાં.
એ ફેર જ ને, પણ બાજરા રોટલા ફેર એટલો.
પીઝાના રોટલા ને બાજરાના રોટલામાં ફેર.
અને ભાઈ ઘેરે ઘંટીએ દળતા હતા અમે. હમ ઘેરે ઘંટી હકાઈ અને તમે ઘંટીએ દળાવા જાવ છો એટલે એ લોટ તત્વ લોટનો છે ને એ બધો બળી જાય છે.
અમે ઘંટીએ દળવી. હા, લોટ જ કેટલો ગરમ ગરમ થઈ જાય, દળીને આવે ને ત્યારે.
હા, ગરમ ગરમ આવે, હાથ અડાડાય નહીં એને. અને અમારો લોટ ઠંડો હોય. હા, એ એટલો ફેર એવું જ ખાધું છે મેં.
હા, કેટલો ફેર કાબા.
હા, અમે હાસું ખાધું, તમે બધું ખોટું ખાવશો. કેમિકલ વસ્તુ તમારી પાસે, તમારી પાસે પીઝાના રોટલા, તમારી પાસે ખાલના પાણીના શાક, એમાં શું તમે હા સારું ભાવ્યું કાંઈ?
અહીં પણ ક્યાં લેવા જવું બા, સિટીમાં રહેવાનું એટલે પછી એવું જ બધું.
હમ એવું જ નહીં ને. તમને સિટી ગમે, અમને ગામડું ગમે. હજી અમને સિટી નથી ગમતું. લ્યો, તો પછી આ એવું પડે, પછી પરાયું થાય.
પણ તો દીકરા હોય ત્યાં રહેવું પડે કા. હજી ગામડે તમને મજા આવે ને,
હા, મને ગામડે બહુ ગમે, સરસ ગમે હો બધાય.
ગામડાનું જીવન તો સારું જ છે.
હા, સારું જ છે.
એટલે જ તમે હાલી શકો છો ને. અમે જો અત્યારથી આ બધું દુખે.
હા, તો એ અને અહીંયા શહેરમાં રહીને તો આ બધા ઓછી થાય દસ વર્ષની. હા,
દસ ની જ કાંઈ નહીં, જોજો તમારે ને અમારા શરીરમાં જ ફેર છે. તમે બધું કામ કરી નાખો, અમે એટલું કરીને ત્યાં થાકી જાય.
થાકી જાઓ તમે. અમે થાકી નહીં હજી, ખબર ન પડે થાક કેવો હોય એમ. હા,
ચોર્યાસી વર્ષે ખબર નથી પડતી તમને.
નહીં કાંઈ નહીં. ખેતરમાં કામ કરતા ને કોઈ ન કે આ શું કરે, વાની જેમ ઉઠતા હતા.
એમ નહીં, તમે આટલા બધા કામ કર્યા તોય તમે તમે રહી જવા જોઈએ એમ. અમે કઈ કર્યું જ નથી તોય અમે કેમ થાકા રહી ગયા?
પણ કર્યું નથી. અમે હાસું ખાધું છે ને, ખોરાક હાસો હતો અમારે. તમારો ખોરાક ખોટો છે એટલે રહી ગયા તમે.
એટલે રહી ગયા.
દૂધ આવે તો કેમિકલ વાળું, ઘી આવે તો કેમિકલ વાળું, બધું કેમિકલ છે તમારા અહીંયા.
હા હા, એ વાત સાચી.
હા, એટલે તમે થાકી જાવ છો અને તમે એટલે તો તંદુરસ્તી તમારા નથી.
હમ હમ
બસ એમ સમજ્યા? હા,
તો બહારનું નહીં ખાવાનું ને, તંદુરસ્ત રહેવું હોય તો.
બહારનું હા તો નહીં ખા, બહારનું નહીં ખાવાનું.
બાજરાના રોટલા તો આવડતાય નથી પણ બા અત્યારે તો કોઈને.
બહાર પણ અરે દાબડિયા કઈ શીખી જવામાં. હા, અમારે જ્યાં ડોશીમાં હોય ને પછી શીખી લેવાય.
તમે હમણાં રોકાજો, મને શીખવાડજો.
હા, શીખવા રોટલા બાજરા સરસ કઈ તાંબડી જેવા મજાના કેવા છોકરા એવા બિચારા કામ કરીને આવે એને બે રોટલા ખાવાનું મન થઈ જાય.
હો
આ શું ખાય, બે રોટલી ન ખાય. હા હા, હું શીખવાડવા એકલા તું તાર રોટલા કરતા.
હા, તો તમે મને શીખવાડજો.
હા, તું મને કહેજે.
પણ મને પીઝા બહુ ભાવે બા.
પીઝા ન ખવાય કોઈ દી, એને મોઢે નો અડાડાય, એને પાસે નો જોવાય નહીં.
હું જોઉં ને મને મોઢામાં પાણી આવે પીઝા જોઈને.
એવું ન એવું ન ખવાય. બાજરા રોટલો જઈને પાણી આવે ને તો હાસું. દૂધ ખાઈ લેવાનું ભેંસનું, બાજરાનો રોટલો ખાવાનો.
તંદુરસ્ત રહેવું હોય તો બાજરાનો રોટલો ખાવાનો, પીઝાનો નહીં.
હા, આખા રીંગણાનું શાક ભરીને કરો, સરસ થાય અને મજા આવે સોળીને ખાવાની.
તો આજ રસોઈ તમે બનાવી નાખશો?
હા, હું બનાવી નાખું એમાં.
હું રીંગણા છે આખા ભરેલા રીંગણા શાક.
હા હા, સરસ કરી નાખું, બાજરા રોટલા કરી નાખો.
સારું હાલો, તો બા હું રસોઈ બનાવે છે ને જોઈએ, આજ બા બનાવવાના છે.
હા,
તો આજ છે ને હવે બા રસોઈ બનાવવાના છે અને હું આરામ કરવાનો છું. બા રસોઈ બનાવશે.
હા હા, તું તારે આવડે ને, બહુ આવડે.
બા, તમને ભજન ને એવું આવડે? તો તમે એક મસ્ત ભજન યાદ કરી રાખજો. તમારો અવાજ હાલે?
હમ, સરસ હાલ છે.
ચોર્યાસી વર્ષે તમારો અવાજ હાલે?
હા, અવાજ હાલે ને, રોજ ગાવશું સત્સંગમાં.
હે, તો મસ્ત ભજન તમે એક યાદ કરી સરસ તૈયાર કરી રાખજો.
હમ.
પછી આપણે છે ને બપોર વચ્ચે નવરા આવીશું ને બે, ત્યારે ભજન ગાઈશું.
હા હા, ભલે.
પછી તમારે ભજન લઈ લેવું મસ્તીનું.
હા, વાંધો નહીં.
અમારા બાનું ભજન ને બધું તમને કેવું લાગે છે બધા કહેજો, કોમેન્ટ કરજો. અમારી બાની વાતો કેવી લાગે છે. તો હવે રસોઈ બનાવશું ને?
બનાવી જોઈએ, એમાં થોડા ભૂખ લાગશે, ખાવા જોઈએ.
હાલો, તે બનાવી નાખ. હા, તો અહીંયા બા બનાવે છે રોટલા બાજરાના. પીઝાના રોટલા નહીં ખાવાના કે બા, બાજરાના ખાવાના.
હા, પીઝા રોટલા ન ખાવ.
બા બનાવે. આ બાનો રોટલો ટીપાય છે અહીંયા. તમને બાનાથી મોટા મોટા આવડે?
હા, અરે મોટા જેવડા કે આવડા આવડા હતા.
અહીંયા સિટીમાં તાવડી નાની નાની હોય એટલે નાના નાના બને.
આ નાના હતા. એમાં સુલન રોટલા હોય.
હું તો થાપડિયા કરું બા.
તાવડી ન ખાય, એ ન ખાવે. બે બાજુ હરખો ખાઈ દીધા.
એક બાજરાનો રોટલો, એક આ તો ફૂલીને કેવો સરસ થયો.
તાવડી હરખી નથી એટલે ખાવા કઈ ગેસ સરખો કરે, ગેસ સરખો કરે.
તો હાલો બધા અમારા બાના હાથના બાજરાના રોટલા જમવા
હા, આવો આવો તમે ખાઈ.
બધા આવો એમ, બધા બનાવી નાખશો.
અરે ટીપા મળવા.
જો અમારા બાના વીડિયો ગમતા હોય ને ભજન તો લેવાનું રહી ગયું બાબા, કાલ લઈ લેવું આપણે ભજન, કાલ તૈયાર કરી લઈશું ભજન પછી.
હા, ઘણા.
હા, બા કાલ ભજન ગાશે. અને જો અમારા બાના વીડિયો તમને ગમતા હોય ને આવા જોવાના, તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એટલે બા એવા વીડિયો બનાવશે. તો ચાલો આ વીડિયો અહીંયા પૂરો કરી છે. બધાને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહી દો બા બધા.
હમ. જય શ્રી કૃષ્ણ.
અને પાછા કાલ બીજો વીડિયો જોવા આવી જાજો.
રોટલા, હા, રોટલા ખાવા આવી જાય.
હા, સારું હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ. અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ, બાય.